જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ક્યાં બેઠા છીએ અત્યારે? રણછોડ પગીના ઘરે. અને આ એમના પોતરા છે, એમનું સામે જૂનું ઘર છે. અને આપણા હાથમાં એની જીવનની અમૂલ્ય જેને રત્નો કહેવાય એ બધા દસ્તાવેજ છે. આપણે આખું એમનું જીવન કેવું હતું અને આ જે એમના એવોર્ડ છે એક સન્માનિતના, એને જેટલા વંદન કરીએ એટલા ઓછા છે. ખરેખર જુઓ છો કે એમની બક્કલ અને એમના જ અર્જણભાઈ ને, હા, કે આ કેવી રીતે ક્યાં ક્યાં અને કયા કયા જે એમને કામ કર્યા છે એ આપણે વિસ્તારથી જાણવાની કોશિશ કરીએ.
અર્જણભાઈ અર્જણ.
જુઓ છો, ખરેખર વંદન કરવા જોઈએ. કેમ કે ભાઈ જેને આખા આપણી ગુજરાત માટે કામ કર્યું હશે અને કેટલું હોશ હરખથી આજે આપણે ફોટામાં નિહાળી એ જ આ ગોલ્ડ મેડલ કહેવાય ને.
ના, સંગ્રામ.
અચ્છા, તો હવે મને આ, હા, હવે આ જે આ તો અહીં ખંભે લગાડવાનું, આને આને શું કહેવાય?
પોલીસ, આર્મી અને સંગ્રામ. એ ફીટ કહેવાય.
અચ્છા અચ્છા
એ પોતે નોકરી કરતા એની ફીટ છે, જમાદારની પોતાને બઢતી મળી હતી.
અચ્છા, હા હા હા, બરાબર. હમ હવે આ હાથમાં રાખીને મને જે એનો વિસ્તાર થઈ ગયો.
જે આ પોતાની નેમ પ્લેટ છે.
હમ
હેડ કોન્સ્ટેબલ હતા પોતે પગી તરીકે બનાસકાંઠા પોલીસમાં
બરાબર. હમ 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 હા, બરાબર છે, બરાબર બરાબર.
એ છે. અને આ છે જે પોતે પાસઠના યુદ્ધમાં
અચ્છા,
યુદ્ધ વખતે મેડલ વિજય થયો, એમાં મેડલ મળ્યું હતું.
બરાબર. એની આખી આપણે વિસ્તારથી વાત કરશું, અત્યારે ખાલી આની આપણે ચર્ચા કરી રહ્યા છીએ.
આર્મ હાજી હાજી, આર્મી મેડલ છે.
બરાબર, હા હા. હમ હમ અને આ એમના આ સિરિયલ નંબર ને એ છે બધું.
અને પાછળ
હમ હમ પોલીસ, બરાબર.
હા હા
હા, આ આમ ઉપર એમનું જ નામ છે ને?
હા, રણછોડભાઈ.
હા, રાઈટ રાઈટ રાઈટ. હા, પછી આ બીજો, આ તો પિત્તળનું હશે ને?
હા, પિત્તલનું.
હા,
આ સંગ્રામ મેડલ છે,
અચ્છા, હા હા હા, અચ્છા,
સંગ્રામ મેડલ છે.
એટલે હમ હમ બરાબર, હા,
એકોતેરના યુદ્ધમાં વિજય થયા પછી મળ્યું હતું.
બરાબર. આ આમાં નામ નથી ને?
ના, આમાં નામ નથી.
હમ હમ બરાબર બરાબર બરાબર.
સંગ્રામ મેડલ એનું સંગ્રામ જ છે. હમ હમ
આ લગભગ એના ઉપરના સિરિયલ નંબર છે, પણ લગભગ ભૂસાઈ ગયા કે અહીંયા જો આ છેદ છે એના ઉપર નામ એમનું હોવું જોઈએ, પણ સમયની સાથે થોડું ઘસાઈ ગયું.
હમ હમ હા હા, ઘસાઈ ગયું.
અચ્છા
આ પોલીસ પોલીસ મેડલ છે.
અચ્છા, હમ હમ હા, દેખાય. હા, અને આ બાજુ એમનું નામ આમાં નથી ને?
ના, ઇન્ડિયન પોલીસ એટલે આર્મીનું મળેલું છે.
હમ હમ બરાબર બરાબર બરાબર. આજ હમ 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 આ જે એમના અહીંયા આપણે ખીચા ઉપર લગાડેલા હોય છે ત્રણ.
આ એકો એકોતેરના યુદ્ધમાં. હા, એ જ
હા, બરાબર, બહુ સરસ. ખરેખર એમની જોડે કેટલી શાન હશે. આપણને એક વસ્તુ મળે તો એ કેટલા ખુશ છીએ. ત્રણ ત્રણ એવોર્ડ મળેલા હોય. હવે આમાં શું શું દસ્તાવેજ છે? આના તારે બંધ કરી દઈએ. હમ અચ્છા,
પેપર છે જે એમની.
હા, આપણે અહીંયા ફોટામાં જોઈએ છે, આ ફોટો હોય છે નેટમાં બહુ ઈ જ.
હા, એ જ એ
અને આ માનું નામ?
જ. આ ઢગલમાં ઢગલમાં કરતા અમે.
અચ્છા,
એમનું
એટલે આ બરાબર, આ બે માણસ.
દાદી છે અમારે. આ બે માણસ.
બરાબર બરાબર. દાદીમાનું નામ શું કીધું?
દાદીમાનું નામ નિકુલ, શું હતું નામ માનું? સદના, સદનામાં.
અચ્છા અચ્છા. આખે આખો આ તો કેટલા ટાઈમ પહેલાનો લેખ છે આ?
આજે પાકિસ્તાને ઇનામ કાઢ્યું ને એની આખી સ્ટોરી આપણા પેપરમાં આવી હતી.
હમ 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 બરાબર બરાબર. આ કેટલા વર્ષ પહેલાનું આ પેપર છે?
અને અનુસંધાન લખેલું છે લગભગ વીસેક વર્ષ પહેલાંનું.
અચ્છા અચ્છા. પછી આપણે આનો પેલો ફોટો, પીડીએફ ફોટો પાડવાની કોશિશ કરશું, ખબર પડે.
હમ હમ
પેલી બાજુ શું છે?
ઓલી બાજુ કોરું બીજું બીજી બાજુ.
બરાબર.
હમ
હમ હમ હમ અચ્છા અચ્છા, બરાબર. આ બાજુ કોરું.
હમ
બરાબર. આ એક થઈ ગયું. સારું, આ પેપર અત્યારે પૈસા દે તે વસ્તુ ના મળે. હવે આપણે આગળ આગળ શું છે?
આ પોતાનું ઓલું પોલીસનું પ્રમાણપત્ર છે.
હમ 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 જે
બીએસએફમાં કામગીરી કરેલી હતી ને એનું.
બરાબર. અચ્છા, બે બાજુ છે કે એક બાજુ?
એક એક બે બાજુ છે, ઓલી બાજુ છે.
અચ્છા.
હમ એ હિન્દીમાં છે, એ બીએસએફનું છે.
હમ બરાબર બરાબર બરાબર. હા, પાકિસ્તાન.
હમ ભારત પાકિસ્તાન સંઘર્ષ.
હમ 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 બરાબર.
પછી
આ ઓગણીસો ને બાણુંમાં એમનો જે ત્રાણુંમાં લેખ આવ્યો હતો, જે સ્ટાર્ટિંગમાં પહેલો જ, એ સોઈગામના ત્રિવેદી હતા.
કેતા અચ્છા. અચ્છા,
એ ત્રિવેદીએ લેખ લખ્યો હતો પોતાની મુલાકાત કરીને.
બરાબર, કે આ એમનું
સ્ટાર્ટિંગનો પહેલો લેખ આરો છે.
બરાબર. અચ્છા, હપેલ પેલો.
આ પહેલો આટલા સુધીનો છે.
હમ હમ આખો આટલો છે?
હમ આટલો.
બરાબર બરાબર. હમ અચ્છા, હપેલ પેલું પેપર આમનું આ હતું.
હા, ઓગણીસો ને
હમ હા, સત હા હા સત્તર બે ત્રાણું તારીખ.
ત્રાણું. હા, સત્તર બે ત્રાણું.
હા, બુધવાર.
હા, બાણુંમાં પોતે રિટાયર થયા અને ત્રાણુંમાં લેખ લખાણો.
અચ્છા. હમ હમ
આ છે જે પોતાની બીએસએફ પોસ્ટનું નામ આપ્યું ને એ વખતનું પેપરમાં આવેલું.
હોવે હોવે. અચ્છા, બીએસએફ નું પેલું
પોસ્ટ બનાવીને આપણે એમના નામનું જ પોતાના રણછોડ દાસ પગી એવું લખેલું છે બીએસએફમાં.
એમના નામનું જ. હમ હમ બરાબર બરાબર. નીચે બીજો.
આ મેં શ્રદ્ધાંજલિ આપી.
બરાબર, તમે.
હા, એ બન્યા પછી.
હમ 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 આમાં કોણ કોણ ઊભા છે આ પેપરમાં? આ બરાબર, આખો તમારો પરિવાર.
એ આખો મારો પરિવાર જ છે.
હા હા, આજે પૂતળું બનેલું છે ત્યાં.
હમ હા, આજે આ પોસ્ટનું નામ આપ્યું એ પછી શ્રદ્ધાંજલિ આપી.
હો. હમ હમ, બરાબર બરાબર. સરસ. પછી આમાં
આમાં પોતે બે હજાર
હમ અંતિમ ફોટો.
અંતિમ અંતિમ ફોટો.
નથી કહેતો કે આપણે કહેવત છે ને કે વહી ગયા છે વીર જેની રહી ગઈ છે તસવીર. જુઓ છો કે એમના છેલ્લા શ્વાસનો ફોટો છે. ખરેખર ધન્ય છે આપણો દેશ કે આવા મહાન શૂરવીર આપણી ગુજરાતની ધરતી ઉપર થઈ ગયા.
ગાર્ડ ઓફ ઓનર આપીને પોતાને વિદાય કર્યા હતા.
હમ હમ
આપણે બનાસકાંઠાની પોલીસ અને બીએસએફ અને અહીંના તાલુકાના અગ્રણીઓ બધાએ પોતાના વિદાયમાં આવ્યા હતા
હમ ધામધૂમ. હમ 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 સન્માન સહિત કયો ને.
સન્માન સહિત. હા,
હા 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 હા. પછી હવે
આ છે નરેન્દ્ર મોદીનું સન્માનપત્ર.
અચ્છા.
આપણે પોતાનું બે હજાર આઠની અંદર સન્માન કરેલું હતું ને, તારીખ મારેલી છે પંદર આઠ, પંદરમી ઓગસ્ટ.
હમ હમ હા હા હા, નરેન્દ્ર મોદીની સાઈન છે.
હમ હમ
અને આ પંદરમી ઓગસ્ટ પંદર આઠ બે હજાર આઠ, બનાસકાંઠા, પાલનપુર.
હમ બે હજાર આઠ. હમ હમ રણછોડભાઈ સવાભાઈ રબારી પગી.
હા હા, એ તો અરે હમ અરે ને મોટા અક્ષરમાં.
હમ
અચ્છા, એમના હાથથી સન્માનિત.
હમ હમ એ બીજું છે.
આ પાછળ એ છે. અચ્છા, છે તો આમ.
હા, બાપાનું છે.
હમ આ હું હું ટૂંકમાં આ હું કહેવા માંગે?
ટૂંકમાં કે બટાલિયનને બચાવી હતી પોતે યુદ્ધ વખતે એમ
બરાબર, એનો આખો લેખ છે.
એનો લેખ છે.
બહુ સરસ.
એ રખેવાળનું છે.
બરાબર બરાબર બરાબર. અમુક અક્ષરો થોડા પેલા થઈ ગયા
હમ.
છે, પછી આપણે ફોટા પાડી લે. આ તો એમનો જોવાના એનો ફોટો લાગે.
હા, જોવાનાનો ફોટો છે.
હમ પણ આ પેપરમાં વાર ઘડીએ છપાઈ છપાઈને થોડોક પેલો થઈ ગયો છે ઝાંખો.
હમ.
અચ્છા, આ શું કહેવા માગે નજર પેલો આ ટૂંકમાં?
ટૂંકમાં એ પોતાની આ બીજે બીજા પેપરની હિસ્ટરી છે, એ એની જ છે.
બરાબર બરાબર.
હમ.
બિરદાવેલા કે ને
હમ, બિરદાવેલ.
પાછળ હું હમ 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 અચ્છા, જિંદગીના સો વર્ષ પૂરા કરીને વાહવાની લીમડા ગામનું જીવન વ્યતીત કરી રહ્યા છે. અચ્છા, બહુ સરસ. હવે આવી રીતનું આ ફોટો જે આ રહ્યો, આ કઈ જગ્યાએ બેઠેલા?
હમ હમ. હા, એ જે પોતે આ રૂમ ને બાજુમાં.
અચ્છા, આપણી પાછળ જે રૂમ રહ્યું છે, આ આજે આ ડેલાની પાછળ.
હા હા, ડેલાની પાછળ.
અચ્છા, પણ નોર્મલ સ્થિતિમાં બેઠા છે. આ તો કંઈક બટન બટન ભીડાવી રહ્યા હોય.
હમ. હા હા,
હા, કોઈ ફોટો પડાવવાના શોખથી નહીં, એમ જે જે કન્ડિશનમાં બેઠા એ જ કન્ડિશનમાં.
એ જ એ જ કન્ડિશનમાં. આ જે છે કે નહીં, આ આ પોતે એક્સપાયર થઈ ગયા પછી એક અમારે ભગત છે રાજારામ કરીને, એમણે આ આખું પોતાના નામથી બનાવ્યું છે.
હમ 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 બરાબર. આ શું કહેવાય કે એનું શું રણક છે? વર્ણન.
વર્ણન, હા, વર્ણન કર્યું છે.
હા, બહુ સરસ, બહુ સરસ. આ આપણે જે અત્યારે બધા આ જોયા આ મેડલ, આ આ દીકરી કોણ છે?
હમ. એ દીકરી પોતરી છે એની, મારા કાકાને ભીમુ.
બરાબર, આનું નામ શું? ભીમુ. અત્યારે કેવડી છે આ?
ભીમો એ તો મોટી, એને હાહરી જાય છે ને એને છોકરો આવડો છે.
અચ્છા, આ કેટલા વર્ષ પહેલાનો ફોટો હોય?
બે હજાર સાતનો છે ફોટો આરો, એટલે સાલ મારેલો.
હા, બે હજાર આઠ. હા હા, રાઈટ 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 રાઈટ.
અને આ જે અમદાવાદના જે પ્રખ્યાત ઝવેરીલાલ મહેતા
આ ક્યાં બેઠા છે? અચ્છા
ફોટો શૂટ એમણે કરેલો છે, ઝવેરીલાલ મહેતા.
અચ્છા, ક્યાં કને કરેલો?
અહીંયા જે આપણે ઘરે જ કરેલો છે, સામે દિવાલ રહી અહીંયા આગળ.
અચ્છા, આજ. અચ્છા, અહીંયા નજીક આપણે જે બેઠા છીએ અહીંયા જ.
હા હા, એ એ ભાગમાં જ. હા, મેચ બાંધેલી હતી એ જગ્યાએ.
બરાબર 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 બરાબર. પછી આ આ દીકરો છે કે દીકરી છે? છોકરો છે?
એ દીકરી છે, એ ભુવાજીની પોતરી છે,
અચ્છા, આ જે બબા ભુવાજી જે એમનું મકાન સામે દેખાઈ રહ્યું છે.
બબા ભુવાજીની. હા હા,
અચ્છા, એ આનું નામ શું છે?
પ્રિયંકા.
અચ્છા,
અને આને તો દીકરો છે અત્યારે મોટો, છ વર્ષનો.
આ એટલે હમ આ લગભગ દસ બાર વર્ષની. આ હું શું કહી રહ્યા છે એમ?
કાનમાં વાત કે દાદા એમને સંભળાવો એ તમે યુદ્ધ વખતની વાત, ઝવેરીલાલ મહેતાને.
બરાબર. અચ્છા, જે બરા બર આ બરાબર.
અમે પત્રકાર જે હતા કે નહીં, એમને વાત સંભળાવો એમ.
વાહ વાહ વાહ. પણ ફોટો સમય સંજોગે બહુ સટીક આવી ગયો.
હમ
એ આ ચિત્ર છે ને એ અજબ ગજબનું છે.
હમ.
અચ્છા,
ફોટો સ્ટોરી ઝવેરીલાલ મહેતા, જે અમદાવાદના
હમ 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 હમ.
એ પત્રકાર હાલમાં નથી.
અચ્છા, એ દુનિયા છોડીને જતા રહ્યા.
હમ
એ ટાઈમે કેવડી ઉંમરના એ માણસ હતા? આ બે હજાર, જો બે હજાર સાત એ ટાઈમે કેવું?
પોતે સાઠ વર્ષની ઉંમરના હતા ઝવેરીલાલ મહેતા.
અચ્છા, બે હજાર સાત તો તો આ હું તો અઢાર ઓગણીસ વર્ષ પહેલાં.
હમ હમ
વાહ. હવે આ ફોટો મેં નેટમાં બહુ જોયેલો છે. આ શું દર્શાવે છે? સુઈ જાઓ.
એ સ્ટોરી આપેલી છે, એ બીજા પેપરમાં આપેલી છે.
અચ્છા. હમ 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 હમ.
ત્યારે પોતે અહીં ઝૂંપડી હતી, ઝૂંપડીમાં બેઠા છે.
અચ્છા અચ્છા, ઓપરેશન આંખોનું કરાયું હોય એવું જ લાગે.
હા હા.
અચ્છા, ઝૂંપડીમાં બેઠા હતા.
હમ અને એ જે પોતાના ઓપરેશન કરાયેલું આંખોનો ફોટો રોક ને, એ સન્માન કર્યું હતું વનરાજસિંહ ઝાલા, જે એસપી હતા ને, ભાવનગરના એસપી, જે પોતાને નિમણૂક કરવાવાળા, એમના પરિવાર તરફથી પોતાનું સન્માન બે હજાર છમાં થયું હતું.
હા હા. અચ્છા અચ્છા અચ્છા. હમ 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 હમ.
અહીંયા અહીંયાનો ફોટો.
હા હા. અરે તારીખે મારેલી છે.
હા, પાંસઠ ને એકોતેર લખેલું.
હમ હમ હમ. અચ્છા, આ
આ કે બીજું કાગળ છે સર્ટિફિકેટનું, મેડલ્સનું.
ના. હા હા. અચ્છા.
આ લઈ લો, તમારો ઓલા ફોટામાં આવ્યા હતા એ જ મેડલ.
હા હા હા, બરાબર. હજી ત્રણેય વસ્તુ હતી.
હમ
અચ્છા, આ દોરો નથી અત્યારે.
ના, એ દોરો કાઢી નાખ્યો, તૂટી ગયો છે.
હા હા, અચ્છા. આ બકલ બરાબર એ જ છે.
હમ હમ
અને આ બધી આ એમને લગતી હિસ્ટ્રી છે ને?
હમ આ પ્રોસેસ કરી છે પોતાને, હજી સન્માન પાત્ર બની શકે.
હમ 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 હમ. અચ્છા, ત્રણ પેપર છે ને?
હમ
અચ્છા, ચલો સરસ. સાચવજો, સાચવ્યા છે એમ. અચ્છા, આ આખું.
આ અંતિમ યાત્રાનું.
હમ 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 હમ. અચ્છા, કેટલા વર્ષ થઈ ગયા? તેરમાં દેવ છે ને?
ચૌદ વર્ષ થઈ ગયા.
અચ્છા.
તેરમાં છે એટલે બારમું વર્ષ છે ગણું.
હા હા હા. પછી હવે? અચ્છા.
બીએસએફ પોસ્ટ બનાવીને વળી પેપરનું
હમ. અચ્છા
બે હજાર ચૌદનું, પોતે અવસાન થયું ને એના બીજા વર્ષનું.
અચ્છા, અગાઉ.
હમ
હમ હમ હમ હમ. ઘણી કાપલીઓ છે
હમ બીજું બીજું આ મોદી સાહેબે સન્માન રાખ્યું ને તે આમંત્રણ આપ્યું હતું પોતાને ટપાલ દ્વારા.
આ બાજુ. આ તો બીજું. અચ્છા અચ્છા અચ્છા, આ ત્યાં આવવાનું.
હા હા, આવવાનું.
હા,
ગુજરાત સરકાર.
હમ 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 બહુ સરસ. આમાં ક્યાં બાપાનું નામ છે?
ટપાલ ઉપર નામ હતું, નામથી આવ્યો છું.
અચ્છા અચ્છા અચ્છા, ટપાલ ઉપર નામ હશે તો આમાં લગભગ નામ હમ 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 એનું એડ્રેસ છે, બરાબર.
હમ હમ એડ્રેસ છે એ સન્માન કરવાનું છે કે નહીં? હમ
આમાં બાપાનું નામ નહીં.
બાપાનું નામ આવશે, એ પોતે સન્માન કર્યું આમ.
હમ હમ હમ
આ મરણનો દાખલો છે.
બરાબર, હા, જન્મેનું.
હમ
અચ્છા, આ પેલું આપણે આખો લેખ હતો એની ઝેરોક્ષ કઢાયેલી ને?
હમ ના, એ એ બીજા પેપરનું આપેલું છે.
હમ અચ્છા, એમ.
હા, એટલે એની ઝેરોક્ષ સાચા.
હા, પેલું ફર્સ્ટમાં આપણે બતાવ્યું હતું, બરાબર, એની ઝેરોક્ષ છે.
આ ફર્સ્ટમાં જોયું એનું. હમ હમ એ પોતાનું સન્માન કરેલું હતું ક્લબમાં એનું.
અચ્છા અચ્છા, હા. હમ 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 હા, હવે ફોટા આયા.
આ જે તમે બુકનું કહેતા હતા ને એ.
હા હા, બરાબર. ઉપર આ સ્ટીકરમાં લખ્યું, બરાબર. આ એની અંદર જે પેલું હતું કાગળ, કાગળ એની અંદર જ મૂકી દો.
હમ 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 આ આ રહ્યું, આ રહ્યું.
હા હા, બરાબર. આ એની અંદર, હા, બરાબર. આ રહ્યું ને નામ. પાછા ઘણા બધા અહીંયા તો એ પેપર પેલું હોય ને આની અંદર.
એ બીજું છે.
અચ્છા, પેપર જ ના, કાપલીઓ જ છે.
હમ કાપલી.
હવે આ ફોટો આ આ કઈ જગ્યાના ફોટો હોય?
નગર પારકરનો જે આપણે વિજય વિજય કર્યો ને તેથી પોતાની ડ્યુટી અહીંયા હતી.
અચ્છા, પાકિસ્તાન. હા, અચ્છા, આમાં કઈ જગ્યાએ ઊભા છે?
હા, આ પોતે છે. આ બીજા બે પગીઓ ડ્યુટી ઉપર પછી મોકલ્યા હતા.
અરે હા, આ તમે ત્રણ આખી વાત કરી હતી, ત્રણ હતા, બીજા બે આ કોણ હતા?
એ જે ઠાકોર હતા જલોયાના.
બરાબર. અચ્છા, એ આ ઊભા છે એ.
હમ હમ પહેલેથી બીજા નંબરના.
હમ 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 એ આ
હમ હમ
હાથમાં આ પેલી બંદૂક બંદૂક છે.
બંદૂક છે.
હા, બી અચ્છા, બીજા બધા બંદૂક વગરના છે,
હા, બંદૂક છે. ત્રણેય પગીઓને બંદૂક આપેલી હતી. હમ
બીજાને કોઈને બંદૂક નહીં.
ના, બંદૂક નથી, ખાલી ફોટો જ પડાયો છે.
હમ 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 અચ્છા
આ કિરપાલસિંહ છે.
અચ્છા, જે તમે વાત કરી હતી, આમની હિસ્ટ્રી તો કંઈ લાંબી તમે સંભળાવી હતી ને, જે મરતે મરતે રણછોડ પગી રણછોડ પગી કઈ કે.
હા હા હા, એ જ એ જ કિરપાલસિંહ. હમ ના, એ નહીં, એ કંપની કમાન્ડર હતા.
અચ્છા, એ અચ્છા અચ્છા અચ્છા.
આ પોતે યુદ્ધમાં ભેગા હતા કહેવાનો મતલબ.
હમ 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 અચ્છા.
આ પોતાને નોકરીની પોઈન્ટ આપેલા હોય ને.
હમ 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 ક્યાં ક્યાં ફરજ બજાવી, સિગ્નેચર.
હમ હમ હમ
આ
આ છે પોતાની પેન્સિલ બુકની ઝેરોક્ષ.
બરાબર બરાબર બરાબર. અચ્છા, પેન્સિલ આવતું?
આ પેન્સિલ આવતું.
અચ્છા, આ આ જૂના ફોટા છે અરે?
હમ.
અચ્છા અચ્છા, તો કાઢો. હમ. આ કઈ જગ્યાએ ફોટો પર? અચ્છા, આજે આપણે હા હા હા, આ પાંચ.
આ ટૂંકો બી કરેલી છે, ખાલી કલર બદલાયો.
હમ હમ હમ. અચ્છા,
હા હા, સરકારની હતી, પોલીસની બંદૂક હતી.
બંદૂક સરકાર તરફથી? અચ્છા અચ્છા, તો એનું હમ હમ લાયસન્સ બાયસન્સ હશે.
હમ.
અચ્છા, અને આ આ કઈ જગ્યાનો ફોટો છે?
સ્ટુડિયોના બે બે ફોટા સ્ટુડિયોના જ.
બરાબર બરાબર.
હમ.
તોય તો કયા કઈ જગ્યાએ પડાયા એવું કાંઈ?
એ વાવના છે.
અચ્છા, તો એના કારણે હશે તો ખરી.
હમ.
આ એ સ્ટુડિયો ચાલુ હોય કે બંધ થઈ ગયો?
ના, બંધ થઈ ગયો. પ્રભાત કરીને હતો સ્ટુડિયો.
અચ્છા, નકર પછી એની એની પેલી પડી હોય એના કારણે કોપીઓ ફેરથી તમારે તોય અમુક રાખી મૂકતા.
કોપીઓ પણ તેથી તો ઓલા રોલવાળા હતા ને. હમ.
અચ્છા, હવે આને રાખી દો. હવે આપણે શું શું રહ્યું છે?
આ પેન્સિલનું બસ આ લાસ્ટમાં આખી જોઈ લો. આ આપણે દાદીમાનું છે.
હમ, બરાબર. કેટલું પેન્સિલ આવતું?
એ પેલું ઓલું પેન્સિલ તો સામાન્ય આવતું કંઈક છ કે સાત હજાર એમ.
અચ્છા,
હમ.
પ્રમાણ બધું કે ભાઈ ખોટું કાંઈ નહીં.
હમ. હમ.
અચ્છા, આ ફોટા તો આ છેલ્લા દિવસો આ નવા છે આ ફોટા.
હા, નવા એટલે એ લગભગ હશે બે હજાર પાંચ સાતની સાલમાં.
હમ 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 હમ.
કે
કેટલી ઉંમર લઈને ગયા?
આમ બીજા જે જન્મ તારીખ તો પાકી હતી નહીં, પણ લગભગ એકસો બાર વર્ષની ઉંમર થઈ હશે.
અચ્છા અચ્છા અચ્છા.
હમ. નવા દાંત આવ્યા હતા.
ઓહો હો, આપણે આપણી ભાષામાં કે દતુલી.
હા, દતુલિયું દતુલિયું આવી હતી. રોટલો કમ્પ્લીટ ખાતા, બાજરીનો રોટલો, શાક કમ્પ્લીટ.
અચ્છા, જે જ્યારે એમની છેલ્લી કન્ડિશન, બીમાર કેટલા દિવસ રહ્યા કે એવું થોડું બે શબ્દ?
બીમાર તો ખાલી એક જ દિવસ રહ્યા છે.
અચ્છા, હારતા ફરતા જ.
હમ. હરતા ફરતા, એમાંય બીપી લો થઈ હતી ને બીજી કોઈ શરીરની બીમારી નહોતી.
હમ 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 હમ.
હમ.
તો ભાઈ આવી રીતે બાપાને રણછોડ પગીને યાદ કર્યા. હું હાકના હતા અને આખે આખું જે એમનું કઈ રીતનું પહેલાં શરૂઆતનું આખે આખી બે ત્રણ આપણે અહીંયા વિડીયો બનાવીશું. અત્યારે આપણે એમના જ ઘરે બેઠા છીએ. આ એમનું જૂનું ઘર અને અહીંયા ડેલામાં રહેતા આખે આખું. અને હવે તમારું નામ?
મારું નામ અર્જણભાઈ મહાદેવભાઈ મહાદેવભાઈ રણછોડભાઈ.
હા, અને આપણે ક્યાં બેઠા છીએ અત્યારે?
રબ અત્યારે મારે પોતાના ઘરે,
આપણું આ લીંબાળા,
લીંબાળા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠા.
હા હા. જો કોઈ અમારા જેવા વ્યક્તિ આવે તો કંઈ મળવાનું ટાઈમ બેમ?
ટાઈમનું કોઈ નક્કી નહીં, ગમે ત્યારે આવે મળી શકે એમ.
વાહ વાહ ભાઈ વાહ. તો ઘણી બધી આખું એમનું જીવન હતું, સત્ય કોઈ નથી જાણતું કે આખું જીવન કેમ છો. રામ રામ. કે એક આખું એમનું જીવન હતું એ કવિ કેવી રીતે પાકિસ્તાનમાંથી અહીંયા આવવાનું થયું ને પહેલાં અહીંના વતની હતા અને કઈ રીતે જોડાણા, એમની ફાંસીની સજા આવી હતી. ઘણી બધી ચર્ચા આપણે બીજા ભાગમાં કરીશું કે રિયલ સ્ટોરી લગભગ શાયદ દુનિયાના માણસ કે આપણા ગુજરાતના માણસ ઓછા જાણે છે. તો હવે આવી ગઈ છે ચાય, ચાય પી અને બીજા ભાગમાં પછી રોજ છ વાગે આપણે મળીએ, એ રીતે મળતા રહીશું. તો આવા જે આપણા રણછોડ પગીને હજાર હજાર વંદન કરીએ છીએ. જય હિન્દ.